રેમલ વાવાઝોડું હાલ બંગાળની ખાડીમાં સક્રિય છે. આ વાવાઝોડાની ગુજરાતને કેટલી અસર થશે તેમજ અન્ય રાજ્યોને કેટલી અસર થશે એ આ વેધર મોડલ ઉપરથી આપણે આજ જાણીશું. આમ જોઈએ તો આ રેમલ વાવાઝોડું ભારતના દરિયા કિનારાના વિસ્તારો છે તેને ભારે અસર કરશે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં પણ આ વાવાઝોડું અસર કરી શકે છે. આ મોડલ પ્રમાણે જોઈએ તો આ વાવાઝોડાની અસર ગુજરાતને થઈ શકે એવી શક્યતાઓ નથી. વીસ તારીખે જોઈએ તો આ વાવાઝોડું પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ટકરાય છે. તમિલનાડુથી લઈ અને શહેર પશ્ચિમ બંગાળના દરિયા કિનારાના વિસ્તારોને ભારે અસર કરે એવી શક્યતાઓ આ દર્શાવી રહ્યું છે આ મોડલ. આમ જુઓ તો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં સક્રિય છે.